ન્યૂ અલકાપુરી વિસ્તારમાં પૂર ઝડપે દોડતી સ્પોર્ટ બાઇકે નેન્સીને 7 માર્ચે અડફેટમાં લીધી હતી, ત્યારે અકસ્માતના 85 દિવસ બાદ લક્ષ્મીપુરા પોલીસ જાગી. નેન્સી મામલે બી ડિવિઝન એસીપી આર.ડી. કવા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. નેન્સી મામલે બી ડિવિઝન એસીપી આર.ડી. કવાનું નિવેદન. તપાસ અધિકારીએ તપાસ ખૂબ જ ધીમી ગતિએ કરી, જે મામલે ખુલાસો પૂછાશે. રેસકોર્સના પસાભાઈ પાર્ક વાસુકી એપાર્ટમેન્ટમાં રહેતી અને એમએસ યુનિવર્સિટીમાં લો ફેકલ્ટીમાં અભ્યાસ કરતી નેન્સી તુષારભાઈ બાવીસી નામની યુવતી છેલ્લા 111 દિવસથી કોમામાં છે. ગત તારીખ 7મી માર્ચે તે ન્યૂ અલકાપુરી વિસ્તારમાં એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાંથી મોપેડ લઈને ઘરે આવતી હતી. ગેટની બહાર નીકળતા જ અંદાજે 100 કિલોમીટરથી વધુની સ્પીડે આવતા એક બાઇક સવારે તેને ટક્કર મારતા તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારબાદ તે કોમામાં સરી પડી હતી. તેના પર 5થી 6 ન્યુરો સર્જરી થઈ છે. જે તે સમયે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, પરંતુ પોલીસે કોઈ નક્કર કાર્યવાહી નહીં કરી હોવાનો આક્ષેપ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે. આ અંગે લક્ષ્મીપુરા પીઆઈનો સંપર્ક કરવાનો પ્રયાસ કરતા તેમણે ફોન રિસીવ કર્યો ન હતો. પોલીસે એફઆઈઆરમાં એમવી એક્ટ 199 એની કલમો ઉમેરવા કરવા ગઈકાલે કોર્ટમાં અરજી દાખલ કરી છે. અકસ્માતના 85 દિવસ બાદ લક્ષ્મીપુરા પોલીસ જાગી છે. એસીપીએ કહ્યું, તપાસ અધિકારીએ તપાસ ખૂબ જ ધીમી ગતિએ કરી છે, જે મામલે ખુલાસો પૂછાશે. તપાસ અધિકારી પીએસઆઈ વિજયકુમાર પાંડવની પૂછપરછ પણ કરાશે. પોલીસે અકસ્માતના બીજા દિવસે જ સગીરના પિતા સુનિલભાઈ મનહરભાઈ દવેને નોટિસ આપી પૂછપરછ કરી હોવાનું એસીપીએ જણાવ્યું હતું. પોલીસે હજી સુધી સગીરની સ્પોર્ટ્સ બાઇક પણ જપ્ત નથી કરી, માત્ર આરટીઓનો મેમો આપી સંતોષ માન્યો છે. સગીરનો પોલીસે આલ્કોહોલ લીધો છે કે નહીં તેનો રિપોર્ટ પણ નથી કરાવ્યો, બ્લડ સેમ્પલ પણ નથી લીધા. સગીરના પિતા સામે પોલીસે હજી ગુનો દાખલ નથી કર્યો, ધરપકડ પણ નથી કરી. આરટીઓમાં લાયસન્સ સસ્પેન્ડ માટેની કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની જ્યુરિસડિક્શનમાં એક્લિપ્સ સ્પોર્ટ્સ કરીને છે, તો ત્યાં નેન્સી પાર્ટ ટાઈમ જોબ કરતી હતી અને ત્યાં જ એ જ રોડ પર એક્સિડન્ટ થયો અને એક્સિડન્ટ થયા પછી એને તરત ગોત્રી હોસ્પિટલમાં લઈ આવ્યા હતા. તો ત્યાં જ જે સ્થાનિક લોકો હતા એમના જ મદદથી એમ્બ્યુલન્સ બોલાવીને એને ગોત્રી હોસ્પિટલ લઈ ગયા અને સિચ્યુએશન એટલી વધારે ખરાબ હતી કે અમને ડૉક્ટર્સે તરત કહી દીધું કે ન્યુરોસર્જન આવે એની રાહ જોવાનો તમારી પાસે સમય નથી, તમે એને તાત્કાલ કોઈ પણ હોસ્પિટલમાં લઈ જાઓ, પણ ન્યુરોસર્જનની તાત્કાલ જરૂર છે. ત્યારે અમને ખબર પડી કે આ એટલે બહુ વધારે ગંભીર છે. અમને ખાલી પગનું લાગતું હતું, પણ એના મગજની ઇન્જુરી બહુ વધારે હતી. સર, અમારે બે ત્રણ જ રિક્વેસ્ટ છે. એક તો અમારી સાથે જે બની ગયું હવે બીજા કોઈની સાથે ના બને એના માટે પ્રશાસન કોઈ કડક પગલાં લે. ભલે કોઈ વસ્તુ આપણને ગમે કે ના ગમે, વિરોધ થાય કે ના થાય, પણ આ બધું કરવું જરૂરી છે. આવા દર વર્ષે 4-5 લાખ લોકો જો મરતા હોય અને કાંઈ ન થતું હોય તો બહુ મોટો પ્રશ્નચિહ્ન પૂર્ણ પ્રશાસન ઉપર છે. હું કોઈ પક્ષનો કે વિપક્ષનો હું કંઈ નથી કહેતો, બધા જણાની આપણી સામાજિક જવાબદારી છે. તો એના માટે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ બધા મળીને કોગ્નાઇઝન્સ લે અને આ વિષય ઉપર એક બહુ સારી પોલિસી બનાવે કે એક્સિડન્ટ પ્રિવેન્ટ કેવી રીતે કરી શકાય અને એક્સિડન્ટ થયા પછી બધાની સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર શું હોવી જોઈએ. પૂનાના બનાવમાં આપણે જોયું તો પૂનાની પૂના પ્રોસિજર કોડ ચાલે છે, વડોદરામાં આપણે જોઈએ તો વડોદરા પ્રોસિજર કોડ ચાલે છે. અરે પણ Indian Penal Code, Motor Vehicle Act, આ બધા સેન્ટ્રલ લેજિસ્લેશન છે, તો બધી જગ્યાએ કેમ અલગ અલગ રીતે તપાસ થાય છે? પૂનામાં પણ મીડિયાના ભાઈઓએ બધું ઉછાળ્યું, પછી એ વિષયમાં બધાએ ગતિ આવી અને ન્યાય મળે છે. અમારા મેટરમાં આજે 80 દિવસ થઈ ગયા, અમને તો ન્યાયની કોઈ આશા જ લાગતી નથી. જો પૂનામાં 10 દિવસમાં આટલા બધા એવિડન્સ નષ્ટ થઈ શકતા હોય તો અમારે 80 દિવસ પછી અમારે એબ્સોલ્યુટલી ઝીરો અપેક્ષા છે અમારે.
પોલીસનું શું કહેવું એમાં કે ફોટો પણ વાયરલ થયા છે કે ગાડીના બે ભાગ થઈ ગયા છે નેન્સીના વેહિકલને.
હા. નેન્સીની ગાડી તો સાહેબ 100% સ્ક્રેપમાં જ ગઈ. ઇન્સ્યોરન્સનો અમે ક્લેમ મૂક્યો હતો તો એમને અમને કહ્યું કે આ 100% સ્ક્રેપમાં જાય, કારણ લગભગ વચ્ચેથી તૂટી જ ગઈ હતી. એટલે કોલિઝન એટલું જ જોરદાર હતું અને આ નોર્મલ સ્પીડમાં થઈ જ ના શકે. એટલે આ સ્પીડ તો હું એટલે કોઈ બી પેરામીટર્સ લગાવો તો તમે આ સ્પીડ તો 100ની ઉપર હતી. સિટીમાં જો 100ની ઉપર થતી હોય અને પોલીસ કાર્યવાહી ન કરતી હોય તો મને બહુ મોટો ડાઉટ છે કે કોઈ એવું વ્યક્તિ છે કે એની તપાસ કરવી જોઈએ કે જે પોલીસ પ્રશાસનને કામ કરવા નથી દેતું અથવા તો ઇન્ફ્લુઅન્સ કરે છે.
શું માંગણી છે? છેલ્લો સવાલ.
મારી એક જ માંગણી છે કે પોલીસે બહુ સારી રીતે આમાં ઇન્વેસ્ટિગેશન કરવું જોઈએ, એકદમ ડિટેલ્સમાં જવું જોઈએ. 3-4 મહિના પહેલાંના બધા ફૂટેજીસ કાઢો કે આ વ્હીકલ ક્યાં ક્યાં ફર્યું છે, એના ટાવર લોકેશન્સ કાઢો ઓનરના. અને આ બધું આજના જમાનામાં સાહેબ એકદમ સિમ્પલ વસ્તુ છે. પોલીસને જો કરવું હોય ને તો it is a matter of few days, પણ નથી થઈ રહ્યું. અને જો દરેક કેસમાં પોલીસના લોકો જો અલગ અલગ પ્રોસિજર્સ રાખશે ને તો સાહેબ આ પર્સનલ પ્રોસિજર કોડ થઈ જશે.
ગઈ 8મી માર્ચના રોજ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક એક્સિડન્ટનો બનાવ બનવા પામેલ. સમગ્ર હકીકત જોતા નેન્સીબેન જે ભોગ બનનાર છે એ ગોત્રી રોડના રહેવાસી છે અને એમની સ્પોર્ટ્સ યુનિટ પરની નોકરી પરથી પરત આવતા હતા ત્યારે એક બાઇક ચાલક દ્વારા એમની સાથે અથડાવી અને એક્સિડન્ટ કરવામાં આવેલ હતો. નેન્સીબેન એ વખતે ત્યાં પડી ગયા હતા અને એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા હતા. પ્રથમ હોસ્પિટલમાં એમની સારવાર ચાલુ હતી અને ત્યાર પછી એમને બીજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા હતા. આ અનુસંધાને પોલીસ કાર્યવાહીમાં જે આરોપી છે એ પણ હોસ્પિટલાઇઝ હતા, તો એ ત્યાંથી ડિસ્ચાર્જ થતાં એ જે આરોપી જે છે એ કિશોર અવસ્થા હોય, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ પોલીસે કાર્યવાહી કરેલી છે. આરોપી માઇનોર હોવાને હિસાબે એમને જે તે વખતે એમના પિતાશ્રીને 41(1)(a) મુજબ, સીઆરપીસી મુજબ એમને નોટિસ આપવામાં આવેલી છે. આરોપીને પણ નોટિસ આપવામાં આવેલી છે અને એ નોટિસ અનુસંધાને જે કાર્યવાહી કરેલી છે એ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં રેકોર્ડેડ છે.
સાહેબ, 80 દિવસ થયા, નોટિસનો કંઈ જવાબ આપ્યો છે? એમાં શું કાર્યવાહી થઈ?
નોટિસ એટલે વન ટાઈપ ઓફ એરેસ્ટ જેવું જ ગણાય, પણ જુવેનાઇલ હોવાને કારણે એમને પોલીસ કસ્ટડીમાં નથી લઈ શકતી અને એ એક્ટ મુજબ ફોલોઅપ લઈ અને પોલીસે કાર્યવાહી કરેલી છે.
સાહેબ, બાળક એ જુવેનાઇલ છે, પણ એના ફાધર થોડી જુવેનાઇલ છે.
હા, એમના ફાધર જુવેનાઇલ નથી.
તો એમની સામે શું કાર્યવાહી?
એમની સામે પોલીસે એમના પિતા હોવાને નાતે કોર્ટમાં કલમ ઉમેરો કરવાની કાર્યવાહી કરેલી છે.
એમની ધરપકડ કેમ નથી કરવામાં આવી? ધરપકડ કેમ કરવામાં નથી આવી?
એ કોર્ટ નક્કી કરશે. કોર્ટમાં અમે ઉમેરો કર્યો છે, એ ત્યાં એક્સેપ્ટ થઈ જાય ત્યાર પછી આગળની કાર્યવાહી.
આ મામલામાં.